રાજકોટમાં નાના મવા સર્કલમાં બીએનઆઈનો એક એક્સપો છે. એમાં બીએનઆઈના બધા મેમ્બરોએ અલગ અલગ સ્ટોલ રાખેલા છે અને તમને ફટાફટ 5 મિનિટમાં એની બધી વિઝિટ કરાવી દઉં છું. આપણે કઈ તારીખ સુધી છે?
9, 10,
9, 10, 11 જાન્યુઆરીના બપોરે 2 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી.
ભાઈ, 9, 10 ને 11 જાન્યુઆરી બપોરના 2થી રાતના 9 બધાય આવી જાજો નાના મવા સર્કલ. અને અહીંયા શું છે ને એ હું તમને ફટાફટ 5 જ મિનિટમાં બતાવી દઉં અને ડિટેલમાં તમારે જોવું હોય તો રૂબરૂ આવી જાજો. ચાલો, જો અહીંથી જ શરૂ કરી દઈ. આ એક ઓપ્ટિક છે, આ તુલસી ઓપ્ટિક ચશ્મા.
અહીંથી લઈ અહીંથી આ
આ જોઈ લ્યો, સ્ટોલ શેનો શેનો છે ને એ તમે જોતા જાજો. જો આ બાજુ છે global publishing.
Yes, global publicity. હાલો, ગ્લોબલ વાળાને લઈ લ્યો અહીંથી.
જો એક પછી એક હું ફટાફટ બતાવું છું, ડિટેલમાં જોવું હોય તો રૂબરૂ આવી જાજો. સ્કોડા, સ્કોડા કાર,
એ બાજુ તો આવી જાય અલ્પેશભાઈ, આ બાજુ ત્યાંથી
ટિલારા, ટિલારા પોલીપ્લાસ્ટ.
પછી આ હાથી, આ દેખાડો.
હા, હેન્ડલ હો, હાથી, સ્કાયલેન્ડ, ડેકોરેટિવ બધી પાઇપ ને એવું છે. જેટલું સમજાય ને એટલું જોઈ લ્યો. નીલકંઠ જ્વેલર્સ.
બાકીનું જે રૂબરૂ જોવા આવજો.
હા, બાકીનું રૂબરૂ જોવા આવજો. બાઇક, વાસ્તુ,
પ્રેમલભાઈ.
ઘોષ, કિરણ ફર્નિચર હો ભાઈ, કિરણભાઈ ક્યાં? સ્કોડા. બસ આવી આવી ચોક્કસ.
આપણે અહીંયા ઉભા.
હા.
Yes sir, તમે આવો જોઈએ પછી.
હા, ના ના, આ જો બધા આવી જ જાઓ.
પાછો જોજો, વિડીયો અપલોડ નથી થયો તો તમારો આવી ગયો.
હાલો, hardware product, bathroom accessories, જેવી ગ્રુપ, ડિપોઝિટરી, ફાઇનાન્સ, આયુર્વેદિક પંચકર્મ, પરફ્યુમ્સ. હા હા, સુગંધ બહુ આવે જોરદાર હો. સ્માર્ટ ભાઈ, બિઝનેસ શીખવા માટે અહીંયા આવવું પડે હો.
Furniture, resort, treat resort, rack, CNC વીએમસીની rack, અલગ અલગ પ્રકારની ટ્રોલી ને રેક, આટોમાઇઝ મેન્યુફેક્ચર, ટ્રાવિફાઈ, ઇનોવેટિવ HVAC. આ કોપર પાઇપ લાગે છે, કોપર પાઇપ બરાબર ને? AC, AC. Synergy hospital, આયુર્વેદિક ઔષધિ બધી. ઓહો, હરેશભાઈ કેમ છે? Car accessories, premier, global print media. હા, આહુજા સ્પીકર સિસ્ટમ બધી, હિન્દુસ્તાન ઇલેક્ટ્રોનિક્સ, સોડાવાલા, ખુશી ફાઇનાન્શિયલ સર્વિસ, હુએમઆઈ, health care, tourism, Tata product, Mahindra, tourism, Yellops Mahindra, Oval Infotech, Urja security, Bhakti Vedanta book stall, Hare Krishna youngster events, Om electronics, Om electronics, Tender Times, Luxuria holidays, Expo core private limited, Gurukul training,
उसको चालू तो करना।
Soul Singh.
Ice cream ખાવું હોય તો આવી જાઓ.
<laughs> હા ભાઈ, આઈસ્ક્રીમ કઈ બ્રાન્ડ છે? ક્રીમ્સ એન્ડ આઈસ્ક્રીમ. એટલે અહીંયા આખી આપણી ટૂર પૂરી થઈ છે. આ તમને મેં ઉપર ઉપરથી બધી ટૂર બતાવી દીધી છે. તમારે ડિટેલમાં જોવું હોય તો રૂબરૂ આવી જાજો.
યસ.